એક કુટુંબ બનાવો, સૌનું એક કુટુંબ બનાવો.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજનો, માતા ધર્મસભા નાતાલ પછીનો પ્રથમ રવિવાર પવિત્ર કુટુંબના પર્વ તરીકે ઉજવે છે અને એ જ પર્વ માટે, એની ઉજવણી માટે આજે આપણે બધા ભેગા મળ્યા છીએ. પવિત્ર કુટુંબ એટલે કે પવિત્ર યોસેફ, માતા મરિયમ અને બાળીસ એક આપણા માટે ઉત્તમ આદર્શ છે, નમૂનો છે, કારણ કે તેઓ એક પવિત્ર જીવન જીવી ગયા છે, ઈશ્વરની યોજનાને વશ થયા છે. અને એટલે આવો આજે બીબીએનના માધ્યમ દ્વારા આ પવિત્ર કુટુંબની ઉજવણી કરતાં કરતાં આપણા કુટુંબો માટે પણ ખાસ પ્રાર્થના કરીએ અને એ પવિત્ર કુટુંબ પાસે આપણે આશીર્વાદ માંગીએ. પવિત્ર કુટુંબ એટલા માટે છે કે ત્રણે ત્રણ જણે પરમેશ્વર પિતાની યોજનામાં સંપૂર્ણ રીતે સહભાગી થઈને આપણને એક સુંદર અને પવિત્ર કુટુંબ જીવવાનો આદર્શ પૂરો પાડ્યો છે. પવિત્ર યોસેફની વાત કરીએ તો કોઈ પણ જાતના પ્રશ્ન સિવાય જ્યારે જ્યારે દેવદૂતે, એટલે કે પ્રભુ દ્વારા દેવદૂતે સંદેશા આપ્યા ત્યારે શંકા કર્યા સિવાય એક આદર્શ પતિ તરીકે બધી જ બાબતનો સ્વીકાર કરીને માતા મરિયમને સંપૂર્ણ સાથ આપ્યો અને એ રીતે ઈશ્વરની ઈચ્છાને આજ્ઞાધીન બન્યા. માતા મરિયમ પણ પોતે કુંવારી કન્યા હતા. સામાજિક પરિસ્થિતિનો તેમને પૂરેપૂરો વાકેફ હતો. છતાંય જ્યારે દેવદૂતે એમને પણ સંદેશ આપ્યો કે તમારે પ્રભુની માતા બનવાનું છે, તો પ્રશ્ન કે સંકોચ કર્યા સિવાય તેમણે હા પાડી અને ઈશ્વરની યોજનામાં પૂરેપૂરી રીતે સમર્પિત થઈને તેઓ સહભાગી બન્યા. અને પ્રભુ ઈસુ એ તો પ્રેમનું સ્વરૂપ છે, પોતાના પિતાના પ્રેમનું સ્વરૂપ છે, અને એટલે એમની યોજનામાં સંપૂર્ણ રીતે પોતાનું જીવન સમર્પિત કરીને આ દુનિયામાં એક માનવ તરીકે બાળ રૂપે જન્મ લઈને આપણી મધ્ય આવ્યા, આપણી મુક્તિ માટે, આપણા તારણ માટે. આ ત્રણેય જણ અને ત્રણ જણનું પવિત્ર કુટુંબ સૌથી પ્રથમ જે કહીએ તો આજ્ઞાધીન, ઈશ્વરની ઈચ્છાને સંપૂર્ણ રીતે આજ્ઞાધીન, અને એટલે આપણા માટે એ ઉત્તમ નમૂનો છે.
વાલા ભાઈઓ તથા બહેનો, પવિત્ર કુટુંબને ઈશ્વરની ઈચ્છા હતી જ, ઈશ્વરને તેઓ અધીન હતા જ. પણ એવું નથી કે અત્યારે આપણે બધા જે કંઈ પ્રકારની, એ આર્થિક હોય, સામાજિક હોય કે અન્ય પ્રકારની કોઈ પણ મુશ્કેલીઓ હોય, એવી નડી નહોતી. એમને પણ ઘણી બધી સમસ્યાઓ આવી હતી અને આપણે બધા જાણીએ છીએ, બાળ ઈસુને માટે કોઈ જગ્યા નહોતી. માતા મરિયમને કુંખે જ્યારે બાળક હતું ત્યારે ચાલીને એમને આવવું પડ્યું હતું. પવિત્ર યોસેફને સંપૂર્ણ રીતે હરેક પરિસ્થિતિમાં સાથ આપવો પડ્યો હતો. છતાંય આપણે જાણીએ છીએ કે કોઈ જગ્યાએ કોઈ ફરિયાદ નથી, કોઈ પણ જગ્યાએ ફરિયાદ નથી. એટલું જ એકબીજાને સંપૂર્ણ રીતે સાથ અને સહકાર આપ્યો અને પ્રભુ ઈસુને માતા મરિયમ પવિત્ર યોસેફને સાથ સાથે આ દુનિયામાં લઈ આવ્યા. જીવનમાં સુખ અને દુઃખ છે, મુશ્કેલીઓ છે, પણ હવે આપણે આ પવિત્ર કુટુંબના તહેવારે એ કયો સંદેશ આપણને આપે છે? તો સૌ પ્રથમ તેઓના માટે જે આદર્શ હતો એ છે પ્રભુની ઈચ્છા. અને એટલે દરેક જણે આપણા દરેક કુટુંબનો મુખ્ય કેન્દ્રબિંદુ એ પ્રભુ ઈસુ હોવા જોઈએ જ. જો આપણા કુટુંબમાં પ્રભુ ઈસુ મુખ્ય કેન્દ્રબિંદુ એ હશે તો કોઈ પણ પ્રકારની આપણી જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ ભલે આવશે, પણ એ મુશ્કેલીઓને હલ કરવામાં, પાર પાડવામાં પ્રભુ ઈસુ જરૂર આપણને મદદ કરશે. અને એ માટે આપણે પૂરેપૂરી રીતે શ્રદ્ધા, ભરોસો અને વિશ્વાસ રાખવાનો. આ કઈ રીતે બની શકે છે? તો બીજી જે બાબત કુટુંબ માટે છે, સૌથી અગત્યની છે, એ છે જવાબદારી. પવિત્ર કુટુંબમાં અલગ અલગ વ્યક્તિઓ છીએ. પ્રભુ ઈસુ હતા, માતા મરિયમ અને બાળ ઈસુ. દરેક જણે પોતાની જવાબદારી સંભાળી અને એકબીજાને સાચવી લીધા. આપણા કુટુંબમાં પણ છે, પિતા છે, મમ્મી છે, બાળકો છે. દરેકે પોતપોતાની જવાબદારી યોગ્ય રીતે, સંપૂર્ણ રીતે અદા કરવાની છે. પિતાએ કુટુંબનું ભરણ પોષણ કરવાનું છે, માતાએ કુટુંબને સાચવવાનું છે, બાળકોએ માતા પિતાને, વૃદ્ધોને માન આપીને પોતાની જવાબદારી છે, એટલે કે ખાસ કરીને જ્યારે પોતાની કારકિર્દીનો એ અત્યારે વિકાસ કરી રહ્યા છે, તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમાં સંપૂર્ણ રીતે ધ્યાન આપીને પોતાનો અભ્યાસ કરવાનો છે. સારી રીતે અભ્યાસ કરીને એ જવાબદારી પૂરી કરવાની છે. ટૂંકમાં દરેક જણે કુટુંબમાં પોતાની જવાબદારી અદા કરવાની છે.
ત્રીજી બાબત આવે છે એ છે કુટુંબની અંદર એકબીજા પ્રત્યે પૂરેપૂરો પ્રેમ, સહકાર અને વિશ્વાસ. ખાસ કરીને જરૂર છે પતિ અને પત્ની બેની વચ્ચે સંપૂર્ણ વિશ્વાસ, જેને આપણે કહીએ છીએ ટ્રાન્સપરન્સી, એટલે કે પારદર્શિતા. એકબીજાને સંપૂર્ણ રીતે સહભાગી થવા જોઈએ. વાતચીત છે જેને કમ્યુનિકેશન કહેવામાં આવે છે એ રોજ કરવામાં આવે તો આ જે શંકાને જે સ્થાન હોય છે એ દૂર થશે. બાળકો પ્રત્યે સતત હાલની પરિસ્થિતિમાં ધ્યાન રાખવાની જરૂર છે. કદાચ ઘણી વખતે આપણે આપણી દુનિયામાં ખોવાયેલા હોઈએ છીએ. પિતા પોતાના અંગત રસ માટે એમનું કાર્ય કરે જતા હોય છે, માતા પોતાનું કાર્ય કરે છે અને આવા સમયે બાળકો ગેરલાભ ઉઠાવતા હોય છે, અવળા માર્ગે જતા હોય છે અને પરિણામ સમગ્ર કુટુંબની નિષ્ફળતા આવે છે. અને એટલે વિશ્વાસ જરૂરી છે, પણ એવો વિશ્વાસ નથી કે જ્યાં આપણને કોઈ ગેરલાભ થાય. હા, જરૂર વધારે વિશ્વાસ હશે તો એના કારણે કુટુંબની પ્રગતિ થવાની છે. અને એટલે આ જે બીજી બાબત છે, જવાબદારીની સાથે વિશ્વાસ. ત્રીજી બાબત એ છે કે આપણે આપણા કુટુંબમાં ધ્યાન રાખવાનું છે કે આપણે પ્રભુ ઈસુના સાચા શિષ્યો છીએ, એ જ આપણું મુખ્ય કેન્દ્ર છે. એટલે દરેક જણે પોતાની પવિત્ર ફરજ સમજીને સ્નાન સંસ્કારમાં જે પવિત્ર આત્માની ભેટ આપી છે તેનો સ્વીકાર કરીને પોતાનું જીવન પ્રભુને સમર્પિત કરવાનું છે, એટલે કે પ્રાર્થનામય જીવન જીવવાનું. કુટુંબમાં હરરોજ પ્રાર્થના હશે, દૈનિક પ્રાર્થના થતી હશે તો જરૂર એ કુટુંબમાં સુંદર, પવિત્ર, આનંદમય વાતાવરણ રહેવાનું છે. અને એના માટે પણ જરૂરી છે સાથ અને સહકાર. આધ્યાત્મિકતાની સાથે સાથે ભૌતિક બાબતોએ ઘણો બધો પ્રવેશ કરી ચૂક્યો છે અને એટલે આપણે વિચારી લેવાનું છે કે આપણા કુટુંબો કઈ તરફ જઈ રહ્યા છે. ફક્ત ભૌતિક અથવા બાહ્ય જરૂરિયાતો પૂરી કરવામાં અને એનો દેખાવ કરવામાં કે સાચા અર્થમાં પોતાનું, પોતાના બાળકોનું જીવન સુધારવામાં, પ્રગતિ કરવામાં. આધ્યાત્મિકતા નહીં હોય તો આ જે ભૌતિક બાબતો છે જેને આપણે જીવન જરૂરિયાતની વધારે ને વધારે બાબતો ગણીએ છીએ, સાધનો ગણીએ છીએ, એ આપણને ફાયદો નહીં કરી શકે. ભલા ભાઈઓ તથા બહેનો, પવિત્ર કુટુંબના બીજા જે પ્રશ્નો છે એ પણ હું આજે ટૂંકમાં જણાવવા માંગુ છું કે બે જણ વચ્ચે જ્યારે, એમાંય ખાસ કરીને પતિ અને પત્ની વચ્ચે સંબંધો નથી, વિશ્વાસ નથી, પ્રેમ નથી, જ્યાં શંકાને સ્થાન છે ત્યાં એ લાંબુ ટકે. અને એટલા માટે જરૂરી છે કે બંને એકબીજાને સાથ આપે, એકબીજાને સમજે, ગેરસમજો દૂર કરે. હરરોજ લગ્ન જીવનમાં જે પોતે કરાર કરેલા છે, જે વચનો આપ્યા છે, એને યાદ કરીને એ પ્રમાણે જીવન જીવવાનો પ્રયત્ન કરે. સાથે સાથે હાલની પરિસ્થિતિમાં બીજી મોટી સમસ્યા એ છે કે લગ્ન સંસ્કાર એક પવિત્ર સંસ્કાર છે, એનું મૂલ્ય ધીરે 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 હવે ઓછું થતું ગયું છે. હવે લિવ ઇન રિલેશન્સ એટલે કે લગ્ન પહેલાંના સંબંધોમાં લોકો સંડોવાયેલા છે, ખાસ કરીને યુવક અને યુવતીઓ. જ્યાં લગ્ન સંસ્કારને સ્થાન નથી, સાથે સાથે એ પવિત્રતાનું કોઈ મહત્વ નથી. પોતાને યોગ્ય લાગે તે પ્રમાણે ઘણા સમય સુધી સાથે રહે છે, લગ્ન બહારનું જીવન જીવે છે અને એ રીતે ઈસુપંથી જીવનને એક કલંકરૂપ બને છે. જ્યારે હું ઈસુપંથી કહેવડાવું છું ત્યારે મારે પ્રભુ ઈસુએ આપેલા મૂલ્યો, સંસ્કારોનું મારે જતન કરવાનું છે, મારે પાળવાનું. ત્રીજી બાબત એ છે કે ઉત્પત્તિના ગ્રંથમાં જે આપણને કહ્યું છે કે વંશ વેલો વધારો, એટલે કે માતાની કુખમાંનું બાળક એ હંમેશા આવકાર્ય છે, હંમેશા એ આવકાર્ય છે, દીકરો હોય કે દીકરી. છતાંય આપણે બધા જાણીએ છીએ કે એમાં પણ ઘણી બધી વખતે સ્વાર્થના કારણે, સોશિયલ સામાજિક મોભના કારણે ઘણી વખત એ બાળકનું ભ્રૂણ હત્યા પણ થતી હોય છે. ખૂબ જ ખેદજનક. અને છતાંય એ આપણે બધા જાણીએ છીએ કે હવે પતિ અને પત્ની નક્કી કરે છે, ઈશ્વર નહીં, કે બાળક ખરેખર રાખવું કે કેમ ના રાખવું. પવિત્ર કુટુંબમાં સૌથી અગત્યની બાબત છે કે ઈશ્વરની યોજનાને સંપૂર્ણ રીતે આપણે વશ થઈએ. પ્રભુ આપણને આપે છે. પતિ અને પત્ની માટે બાળક એ તો ઈશ્વરની ઉત્તમ ભેટ છે અને એટલે હંમેશા પ્રભુએ જે આપણને બાળક આપ્યું છે, પ્રભુ જે બાળક આપે છે એનો ખરા પૂરા દિલથી સ્વીકાર કરીને આ દુનિયામાં આપણે એને લઈ આવવાના છે. અને આ પણ એક અત્યારે મોટામાં મોટી ચિંતાજનક બાબત છે.
પવિત્ર કુટુંબમાં છેલ્લી જો વાત કરું તો હાલની પરિસ્થિતિમાં જે ઘણા બધા પ્રશ્નો અને સમસ્યાઓ ઊભા થાય છે એ છે ટાઈમ. આપણે એક બાજુ કહીએ છીએ પ્રેમ અને બીજી બાજુ શબ્દ છે ટાઈમ. ટાઈમ એટલે સમય. જો દરેક જણ ઓછામાં ઓછો શક્ય બને તેટલો સમય એકબીજા માટે આપવાનો પ્રયત્ન કરશે તો મને લાગે છે કે ઘણી બધી સમસ્યાઓ કુટુંબની દૂર થશે. આજે ઘણા કુટુંબોમાં આપણને જોવા મળે છે કે પતિ પત્નીના સંબંધો નથી, મા બાપ અને બાળકોના સંબંધો નથી, અને એ રીતે અમુક સમયે આખું એ કુટુંબ વેરવિખેર થતું હોય છે. ભલા ભાઈઓ તથા બહેનો, શક્ય હોય ત્યાં સુધી જાણીએ છીએ અનેક પ્રવૃત્તિઓમાં રોકાયેલા છીએ, કામ ધંધા અર્થે બહાર જવાનું હોય છે, છતાંય બાળકો માટે, પતિ માટે, પત્ની માટે આપણે સમય ફાળવીએ. અને સંત પાઉલ આજે છેલ્લો સરસ સંદેશ કે ઉદાહરણ આપે છે કે વૃદ્ધોની સેવા કરજો, એમને તમે દુઃખી કરશો નહીં. ખરેખર જીવનને જો આગળ લાવ્યા હોય, કુટુંબનો મોટો જે આધાર કે પાયો ગણીએ એ તો આપણા વૃદ્ધ મા બાપ છે. એમની અવગણના કઈ રીતે કરી શકાય? વધારે કંઈ કહેતો નથી. છેલ્લો એક જ પ્રશ્ન છે કે આપણા કુટુંબોમાં વૃદ્ધોનું સ્થાન કેટલું છે અને કેવું છે? આ પવિત્ર કુટુંબના દિવસે આપણે એનો વિચાર કરીશું અને જો ખરેખર એમ આપણે ઊણા ઉતર્યા છીએ તો ફરીથી નવેસરથી શરૂઆત કરીએ કે વૃદ્ધોને માન આપીએ, બાળકોને આપણે તૈયાર કરીએ કે બેટા અથવા બેટી, આ આપણા વૃદ્ધ માતા પિતા છે, એમને માન આપવાની જરૂર છે. અને છેલ્લે પ્રાર્થના કરીશું આપણા દરેકના કુટુંબો માટે કે પવિત્ર કુટુંબ આપણો એક આદર્શ છે અને એ કુટુંબ આપણા માટે પ્રાર્થના કરે કે દરેકનું કુટુંબ સુખી, આનંદમય અને હંમેશા ભગવાન ઈસુના નમૂના પ્રમાણે ચાલતું રહે. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન.
એક કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો.